હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં જશો? તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો આજે સવારના જો 9 વાગી ગયા છે અને હવે આપણે એકદમ તૈયાર થઈ ગયા છીએ. અને આજે આપણે તમને ટાઇટલ જોઈને તો ખબર જ પડી ગઈ હશે કે આપણે ક્યાં જઈએ છીએ. વેદ, હાય કે હાય, જય શ્રી રામ. હા, તો ચાલો તમે બધા પણ મારી સાથે. હજી તો ઘરની બહાર નીકળ્યા જ છીએ ત્યાં તો સવારના 9 વાગ્યામાં તમે જોઈ શકો છો કેટલો ટ્રાફિક છે.
ડાબી સાઈડ વાળી લે, આ બાજુ જવું હોય તો ગમે ત્યાંથી એમ.
કટકો આવશે જ નહીં આવે.
પછી ઓલી બાજુ હોય
ખુલ્લો હોય.
પણ બહુ ટ્રાફિક થઈ ગયું.
જો તો ખરા. ફૂલ બંધ કરી દીધો તો ઓલી બીઆરટીએસ બંધ કરી છે ને.
આ બીઆરટીએસ માં તો કર્યું છે. આ જો, ન જવાય, ન જવાય.
બંધ બંધ.
પેક છે આખું ન્યા.
Pack pack. ક્યાંથી બધા કાઢે? ના, અહીં ખાતો નથી.
બધા અહીંથી વયા જશે.
ખાસો ન હોય ને.
ખાતો નથી.
એ નો જવાય, નો જવાય, નો જવાય. હાલો હાલો હાલો.
હવે આપણે પહોંચી ગયા છીએ હિંગોળગઢના કિલ્લા
કિલ્લા પાસે. હા.
જો તમે સામે જોઈ શકો છો કે હિંગોળગઢનો કિલ્લો
કેવું મસ્ત લાગે.
અહીંથી દેખાઈ રહ્યો છે.
ચોમાસામાં મસ્ત મજા આવે.
લીલોતરી થઈ જાય ને એટલે.
અમે બેસી ગયા છીએ બધા જમવા માટે. જમવામાં છે શાક, થેપલા, અડદિયા, જામ બ્રેડ, વેદનો કોરો નાસ્તો. તો ચાલો તમે બધા પણ જમવા માટે.
નીચે રાખજો, બસ બસ રાખો, બસ બસ બસ. વેદુ આવતો રે.
જો ખાય ચેલી જો.
એ ખાઈ, એ પાકે ખાઈ.
બાપા મેળે નો આવે ભાઈ, આ કષ્ટભંજન દેવ જ હાલે. જો અમે કષ્ટભંજન દેવ સારંગપુર પહોંચી ગયા છીએ. હવે બસ જો દર્શન કરવા માટે જઈએ છીએ. વેદ મમ્મી પાસે છે, જય ઇધર और मैं ઇધર. ચલો તમે પણ મારી સાથે.
એ આવું લઈને
ઓલરેડી આવી ગયા છે.
જાઓ.
હવે અમે લોકો છે ને બુક સ્ટોલમાં આવ્યા છીએ. અહીંયા છે ને કષ્ટભંજન દેવનો બુક સ્ટોલ છે. મમ્મી જોઈ છે બધી વસ્તુને અને કેટલો મોટો છે અને કેટલો સરસ છે, જો તમે પણ. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. મળીએ એક નવા વિડીયો સાથે.